તો સુરત ડુપ્લિકેટ હીરાના સોફ્ટવેરને લઈને ફરિયાદ ઉઠી છે. ગુજરાત ડાયમંડ બુર્સના બે કર્મચારીઓ વિરુદ્ધ ફરિયાદ થઈ છે. નકલી સોફ્ટવેરના વેચાણ કરતા હતા બે કર્મચારીઓ. નકલી સોફ્ટવેરને કારણે વેપારીઓને પંદર કરોડનું નુકસાન ગયું છે. બે કર્મચારીઓએ કંપનીનું ડુપ્લિકેટ હિલિયમ સોફ્ટવેર બનાવ્યું. ડુપ્લિકેટ સોફ્ટવેર બનાવી માર્કેટમાં સસ્તા ભાવે વેચતા હતા. રશિયાની ઓક્ટોનસ સોફ્ટવેર કંપની સાથે એગ્રીમેન્ટ કર્યા હતા. આરોપી રવિન્દ્ર ઉર્ફે રવિ મધુ કાતરિયાની ધરપકડ કરાઈ. આરોપી હસમુખ ઉર્ફે હર્ષ ખીમજી પુહારની પણ ધરપકડ કરાઈ. સુરતની કોર્ટે આરોપીઓના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા.
અમારી લેક્સસ કરીને ડાયમંડના મશીનરી બનાવતી કંપની છે, જેમાં અમે ઓક્ટોનસ સોફ્ટવેર કરીને કંપની છે, એના સોફ્ટવેરના ઓથોરાઇઝ ડિસ્ટ્રીબ્યુટર છે, જેના અમે સોફ્ટવેર વેચતા હતા. આ જે આરોપીઓ છે તે લોકોએ અમારે સોફ્ટવેરોની ચોરી કરીને માર્કેટમાં ઓછી કિંમતે વેચવાનું ચાલુ કરેલું હતું. ઓછી કિંમતે વેચવાનું ચાલુ ત્યારે અમને માર્કેટમાં ખબર પડતા, અમે તપાસ કરતા અમને ખબર પડી અને અમે લોકોએ એ લોકોને ગઈકાલે રંગે હાથે પકડાવેલા છે. અત્યારે એ લોકોનું આજે રિમાન્ડ લીધેલા હતા, જેમાં પાંચ દિવસના એ લોકોને રિમાન્ડ મળેલા છે. એકચ્યુઅલી એ લોકો અમારે ત્યાં એક સર્વિસ એન્જિનિયર હતા, એટલે ત્યારે અમારે ત્યાંથી એ ગમે ત્યારે પણ એ ચોરી કરીને એને આપણે ક્રેક કરાવેલું હશે અને એ પછી એ લોકોએ યુઝ કરેલું અને પછી અમારે ત્યાંથી એ વન બાય વન બે જણાએ જોબ છોડેલી હતી.